આ એક બહુ જ અદ્ભુત ગુણ છે કે અપરાધને જોવો નહીં અને એને ભૂલવા પણ નહીં. કહેતા કે અપરાધ કરનાર વ્યક્તિને એટલા હર હંમેશ યાદ કરતા રહે અને એમને કરેલી પોતાના જીવનની અંદર સેવા પરિચર્યા અથવા તો સત્સંગ પરાયણતા એમણે જેટલી રાખી હોય તે બધા ગુણોને ભગવાન અને સત્પુરુષ હંમેશને માટે યાદ રાખે છે. એટલે આમ તારતમ્યતાની દ્રષ્ટિએ જોવા જઈએ તો અવગુણને ક્યારેય યાદ કરતા નથી અને સદંતર માટે એ અવગુણને ભૂલી જવાનું અદ્ભુત ઐશ્વર્ય રહેલું છે. અને ગમે તેવા અવગુણથી ભરેલો એ અનન્ય ભાવે જોડાયેલો ભગવાનનો ભક્ત હોય તો પણ એના ગમે તેવા અપરાધો હશે એ અપરાધને પણ ક્યારેય યાદ કરતા નથી. આ એક બહુ જ મહત્વનો ગુણ છે જે ભગવાન સ્વામિનારાયણના જીવનની અંદર રહેલા ગુણોનું દર્શન આપણે ગઈકાલે કર્યું. એવી જ રીતે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પણ આપણે નજર નાખીને જોયું ત્યારે આપણને ખ્યાલ આવ્યો કે ખરેખર ભગવાનના 39 કલ્યાણકારી ગુણો આવા સત્પુરુષને વિશે અખંડ રહેલા હોય છે. અને યાદ રાખીએ કે કલ્યાણ પણ ત્યારે જ એ ભક્તનું કે એ પછી મુમુક્ષુનું થતું હોય છે. જો ભગવાન પોતે આપણી ભૂલોને યાદ રાખતા હોય તો એના કારણે કરીને આપણું કલ્યાણ પણ ન થાય એવું આપણને અનુભવાય. જેમ ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર એક વખત સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે બ્રહ્માનંદ સ્વામી, એક દિવસ માટે તમને મારું ઐશ્વર્ય આપું. મારામાં જેટલા કંઈ કલ્યાણકારી ગુણો છે અથવા તો જે કંઈ છે એ હું તમને આપું અને તમે આ બ્રહ્માંડનું સંચાલન કરો. મારે એક દિવસ પોરો ખાવો છે, કદાચ આરામ કરવો છે, 24 કલાક તમે સંભાળો, પછી બાકીના સમયની અંદર હું સંભાળી લઈશ. અને ત્યારે તે વખતના સમયની અંદર બ્રહ્માનંદ સ્વામી તો ના પાડે છે, પણ મહારાજે કહ્યું એટલે કે લાવો તારે એક દાડા તો ભગવાન બની જઈએ.
અને મહારાજે બધું જ ઐશ્વર્ય એમને આપ્યું. અને આપ્યા પછી મહારાજ તો પોતે એક જગ્યા ઉપર આરામની અંદર ગયા. હવે બને છે કેવું કે બ્રહ્માનંદ સ્વામીને જ્યાં ઐશ્વર્ય મળ્યું ત્યાં તો જ્યાં જ્યાં જે જે જગ્યાએ જે જે વ્યક્તિ સત્સંગમાં હોય તેમ છતાં પણ નાની મોટી ભૂલો તો કરતા જ હોય, કારણ કે માણસ છે. જીવ દશાની અંદર પડેલી વ્યક્તિના જીવનની અંદર ભૂલ થવી એ સંભવ છે. એટલે બ્રહ્માનંદ સ્વામીને બધું દેખાવા માંડ્યું અને ત્યારે એમના મનની અંદર એમ થયું કે ઓહો, આવી રીતે ભગવાનનો અપરાધ કરે છે, એટલે આપણે એને દંડ દેવો પડે. એમ સમજીને સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ નક્કી કર્યું કે હવે એવા જેટલા જેટલા છે ને એ બધાના અવગુણવાળા એ વ્યક્તિઓ હોય, પછી સત્સંગી હોય કે પછી અનન્ય ભાવે જોડાયેલા હોય, એ બધાનો આવા અવગુણ જોઈ જોઈ અને નક્કી કર્યું કે એને અન્નનો કોળિયો મોઢામાં મળે નહીં એવું મારે કરી દેવું છે. કારણ કે દંડ તો કરવો જ પડે, અને દંડ કર્યા વગર કહેવાય છે કે એને સાચી પ્રાપ્તિ થઈ છે એનું ભાન નહીં આવે, પ્રતીતિ નહીં આવે. જ્યારે બ્રહ્માનંદ સ્વામીએ આ પ્રમાણે કરવાનું શરૂ કર્યું ત્યારે ઘણા બધાના પ્રારબ્ધ તો એટલા બધા ઊંચા હતા કે જેને ક્યારેય પણ જિંદગીની અંદર અનવસ્ત્રે કરીને કોઈ દિવસે દુખી ન થાય, એને બદલે અન્ન હોવા છતાં પણ એને કોઈ પણ રીતે કરીને ન મળે, ભોજન તૈયાર થયેલું હોય અને તેવા સમયની અંદર કાં તો બિલાડું આવીને ખાઈ જાય, કાં તો કૂતરું આવીને ખાઈ જાય, અને કાં તો પછી ઉપરથી સર્પની લાળ પડે, આવું કંઈક ને કંઈક થયા કરે. એટલે એના કારણે કરીને અન્નની ભેગું એનું થાય નહીં. અને આ પ્રમાણે થયું ત્યારે તે વખતે બધા જ પોતે ત્યાં આગળ પોકારી ઉઠ્યા કે હે પ્રભુ, તમે આવું કેમ કર્યું? પણ એમને ક્યાં ખબર છે કે આ તો એક જ દિવસ માટે બ્રહ્માનંદ સ્વામીને આવું ઐશ્વર્ય આપ્યું છે. એ માત્ર ને માત્ર આપણને બધાને ખબર પડે કે આપણા જેવાની પાસે જો ઐશ્વર્ય આવ્યું હોય તો આપણે શું કરી નાખીએ અને ભગવાન પાસે ઐશ્વર્ય છે, સત્પુરુષ પાસે ઐશ્વર્ય છે, અને છતાં પણ ક્યારેય કોઈ દિવસ એના અપરાધ સામું જોતા નથી. એટલે આ પ્રમાણનો પ્રસંગ હતો. બીજો દિવસ થયો, ભગવાન સ્વામિનારાયણે પૂછ્યું, બ્રહ્માનંદજી કેમ ચલાવ્યું બ્રહ્માંડ? અને ત્યારે બોલ્યા કે મહારાજ, આ તમે આટલું બધું સહન કરો છો અને આ બધા લોકો તો સંસારની અંદર ભગવાને આટલું સરસ મજાનું શરીર આપ્યું છે, નથી ભગવાન ભજતા કે નથી કોઈ નિયમ ધર્મમાં રહેતા, તો મહારાજ કે તમે કર્યું શું? તો મેં તો એવું કર્યું ને કે એ લોકો પોતાના ભાગ્યની અંદર લખેલો અન્નનો કોળિયો હોય તો પણ એને મળે નહીં, એવી રીતનો દંડ દીધો. અને ત્યારે મહારાજ બોલ્યા કે મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી, આવું ના કરાય. મનુષ્ય તો મનુષ્ય છે, મનુષ્યના જીવનની અંદર ભૂલો થતી રહેવાની, પણ ભગવાનપણાનું ઐશ્વર્યની અંદર આ એક એવો ગુણ છે કે ભૂલોની સામું ભગવાન ક્યારેય ના જુએ. એટલે એ દ્રષ્ટિએ કરીને આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભગવાનના જીવનની અંદર આવો એક મહત્વનો ગુણ છે કે અતિશય અનન્ય ભાવે કરીને જોડાયેલા એવા ભક્તના અપરાધને નથી જોતા. પછી કહે છે કે તેમને ક્ષણ માત્ર ન ભૂલે. આ પણ એક બહુ જ મહત્વની બાબત છે કે અપરાધી હોય છતાં પણ ભગવાન એના અપરાધને તો ગણતા જ નથી. પણ યોગીજી મહારાજ ઘણી વખત વાત કરીને કહેતા કે કોઈ વ્યક્તિની અંદર 99 અવગુણ હોય, પણ એની અંદર એકાદો તો સદગુણ હોય ને. હા, એવું તો ના જ હોય ને કે 100% અવગુણથી ભરેલો હોય, પરંતુ આપણે જાણીએ એ પ્રમાણે એકાદો ગુણ હોય તો 99 અવગુણને ભૂલી જવાને અને એક ગુણને યાદ કરવો. એટલે આપણને ખ્યાલ આવે છે કે એવો એકાદ ગુણ હોય ને એનું સ્મરણ કરે. એટલે એ દ્રષ્ટિએ યોગીજી મહારાજના જીવનની અંદર એવો જબરજસ્ત ગુણ હતો ને, જે અત્યારે આપણે બધાએ જાણીએ છીએ કે સ્મૃતિ ઉપર આપણે બોલીએ છીએ, અનુભવીએ છીએ, જેની ચર્ચા કરીએ છીએ, એવો ગુણ યોગીજી મહારાજના જીવનની અંદર અપરંપાર પડ્યો હતો.
mahant સ્વામીએ ખૂબ દાખલો કર્યો. ડૉક્ટર સ્વામીએ તો નગરમાં જ ધામા નાખેલા. મેં પૂર્વે સમયા કરેલા એટલે મને ખબર છે કે આ કાર્યમાં કેટલી જવાબદારી હોય છે. ઈશ્વર સ્વામીએ પણ દાખલો કર્યો છે. રસોડાનું કામ જબરું. તેમાં ત્યાગવલ્લભ સ્વામી આદિએ સૌને ગરમા ગરમ રસોઈ જમાડી.
બધા સંતો પડદા પાછળ જ રહ્યા. તેમને સન્માનવાની મારી ઈચ્છા હતી, પણ તેમણે જ સન્માનવાની ના પાડી. તે બધાને કરોડો ધન્યવાદ અને તેમને કરોડો દંડવત કરીએ તે ઓછું છે. બધા વિભાગોમાં સંતોએ સેવા કરી, સંતોથી શોભ્યું. 200 ત્યાગી થયા તે કલ્પના બહારનું કાર્ય. ભગવાનની ઈચ્છાથી જ બધું સાનુકૂળ બને, બાકી પૈસાથી ન બને. આ સ્મૃતિ રહેશે ને અંતકાળે મહારાજને પોતાનું ધામ આપશે. શ્રીજી મહારાજને હજારો લાખો કરોડો વંદન. સેવા કરનાર હરિભક્તો અને સંતોને કરોડો વંદન. સ્વામીશ્રીના આ સીધા સાદા અને સ્નેહાળ વાણી પ્રવાહે સૌના આંખ અંતરને ભીંજવી દીધા. વિરાટ મહોત્સવ સફળતાપૂર્વક ઉજવ્યો. પછી અહીં જાણે યશ માનને હડસેલવાની સ્પર્ધા જામી રહી. ભગવાનના પ્રગટપણાની આ પ્રતીતિ હૈયામાં ભરી સૌ છૂટા પડ્યા. તારીખ 30 એપ્રિલની સાંજે સ્વામીશ્રી અમદાવાદથી વિદાય થતા પૂર્વે નગરની પ્રાસાદિક ભૂમિ પર પધાર્યા ત્યારે 16 શણગાર સજેલી નવડા અકાળે વૈધવ્ય પામે કે વૃક્ષ વેલીથી સઘન અદરી અચાનક ખાંગો થઈ જાય કે બે કાંઠે ભરવેગ વહેતી સરિતાના જળ એકાએક શોષાઈ જાય તેવી દશા આ ભૂમિની ભાસતી હતી. અહીં વનરાજીને સ્થાને બધું વેરાન થઈ પડેલું. નગરની નિશાની રૂપે નારિયેળીની બે હરોળ માત્ર ઊભી હતી. તે લીલી નહોતી, તેથી તેને સુકાવાનો ભય નહોતો. ઉનાળાના વાયરા તેને આમ તેમ ડોલાવી રહેલા. સ્વામીશ્રી પધાર્યા એટલે સંકેલણીની સેવા કરતા થોડા ઘણા સંતો સ્વયંસેવકો તેઓ પાસે દોડી આવ્યા. તે સૌના મસ્તકે હાથ મૂકી આ ભૂમિ પર પોતાની અમીદ્રષ્ટિનું જળ સિંચી સ્વામીશ્રી ગોઝારે જવા નીકળ્યા. ત્યારે અચાનક ફૂંકાયેલા વાયરાને કારણે ઉડેલી ધૂળે તેઓનો પીછો કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કાળ પણ જેઓની ગતિને મહાત કરી શકતો નહીં એવા સ્વામીશ્રીને ધૂળ તો શું શું પકડી શકે. અમદાવાદથી નીકળેલા સ્વામીશ્રી ગોઝારિયા, સમાઉ, બાપુપુરા, માણસા થઈને લોદરા જઈ પહોંચ્યા ત્યારે અત્રે બાલા હનુમાનના મંદિરમાં તેઓનો ઉતારો ગોઠવાયેલો. અહીંથી તેઓ રામજી મંદિરના ચોકમાં રાખેલી જાહેર સભામાં બિરાજ્યા ત્યારે મહંત શ્રી બલરામદાસજીએ મહિમાગાન કરતા જણાવ્યું કે કેટલા દિવસથી આપ જેમનું નામ સાંભળતા હતા તે પૂજ્ય પ્રમુખ સ્વામી અત્રે પધાર્યા છે. ઘેર બેઠા ગંગા આવી છે. ગુજરાતમાં સ્વામિનારાયણ સંપ્રદાય ન હોત તો ચુસ્તપણે ભાગવત ધર્મનું દર્શન ન થાત.